હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જૂવારની રોટલી. તમને એમ સરપ્રાઈઝ થશે કે જુવારના રોટલા બી તૂટી જતા હોય છે, તો રોટલી કઈ રીતે વણીને બનાવી, તો એ મેજિકલ ટ્રીક જોવા માટે આપણે જોઈએ. અહીંયા મેં એક કપ ભરીને જુવારનો લોટ લીધો છે, આખો છલકાતો નથી લીધો, કાંઠોળો કપ લીધો છે. અને ત્યાર પછી એક પોળું વાસણ લેવાનું છે કોઈ પણ. આ રીતે એક પેન લીધી છે, એમાં થોડુંક તેલ નાખ્યું છે અને ત્યાર પછી આપણે જેટલો લોટ છે એટલું જ પાણી એડ કરવાનું છે, વધારે નહીં. પાણી ઉકળવા લાગશે પછી આપણે જુવારનો લોટ અંદર એડ કરી દઈશું અને વેલણથી 5 ખાડા કરી દેવાના છે આ રીતે, જેથી મારા મમ્મી આ રીતે કરતા, તો આ રીતે ખીચું બનાવવા પણ આ જ ટ્રીક યુઝ કરતા, જેથી બધું પાણી ચારે બાજુ અંદર એડ થઈ જાય. આ રીતે 3થી 4 મિનિટમાં આપણો આ લોટ આ રીતે તૈયાર થઈ જશે. આપણે વેલણથી પ્રોપર હલાવવાનું છે. હવે એ લોટનું આમ ગઠ્ઠા જેવું થઈ જશે આ રીતે, તમે જોઈ શકો છો આ રીતે સરસ. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને આ જુવારનો લોટ છે એને આપણે ઠંડો થવા દેશું 10થી 15 મિનિટ માટે. આપણે એને ઢાંકીને મૂકી દેશું આ રીતે, જેથી અંદર અંદર બફાઈ જાય. હવે ત્યાર પછી આપણે જોઈએ છીએ કે આ લોટ છે એ બફાઈ ગયો છે 10-15 મિનિટ પછી. હવે આપણે જેમાં લોટ બાંધી છે એ કથરોટ અથવા કોઈ પણ વાસણ લેવાનું છે અને લોટને આપણે આ રીતે કૂણવી લેવાનો છે, જે રીતે રોટલીનો લોટ કૂણવતા હોય એ જ રીતે. તો આપણે એમાં થોડુંક થોડુંક પાણી એડ કરવાનું છે, એકની સાથે નહીં. એવું કહેવાય છે કે 6 પાણીનો રોટલો હોય ને એ બહુ સારો થાય. થોડી થોડી વારે 6 વાર પાણી નાખવાનું અને એક પાણીની ખીચડી, તો એ પરફેક્ટ થાય છે. તો આ રીતે આપણે થોડુંક થોડુંક પાણી જેમ જરૂર પડે એ રીતે એડ કરતું જવાનું છે અને સરસ મજાનો આપણે આ રીતે લોટ કૂણવી લેવાનો છે. હવે આપણો આ લોટ આ તૈયાર થઈ જવા આવ્યો છે, તમે જોઈ શકો છો. જેમ જરૂર લાગે એમ પાણી એડ કરવાનું છે. ત્યાર પછી થોડુંક અમથું તેલ એડ કરવાનું છે આ રીતે. તો હવે આપણો આ લોટ તૈયાર છે અને આપણે એમાંથી સરસ મજાની જૂવારની રોટલી બનાવીશું. દોસ્તો, તમે આ રોટલી પહેલી વાર બનાવતા હોય તો પણ ટેન્શન લેવાની જરૂર નથી, તો પણ એ સક્સેસ જ જશે. જેમ તમે ઘઉંની રોટલી બનાવતા હોય સેમ એ જ પ્રોસેસ છે. હવે આપણે એના એક સરખા લુવા બનાવી લેશું આ રીતે. તમે જોઈ શકો છો કે લોટ આપણો રેડી છે. તો આપણે એને એક સેમ સાઇઝના લુવા બનાવી લેશું આ રીતે, જેને ગોયણા કહેવામાં આવે છે. તો આ રીતે 5થી 6 આ રીતે લુવા બનાવી લેશું. અને એ ટાઈમ પર આપણે જો તમે માટીની તાવડી ઉપર કરવાના હોય તો એને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દેવાની. મેં અહીંયા નોનસ્ટિક પેન લીધી છે અને આ રીતે 5 રોટલી થશે આ રીતે એક કપમાંથી, તમે જોઈ શકો છો. અને અહીંયા મેં અટામણ પણ જુવારના લોટનું જ લીધું છે, આપણે એ લીધું છે. અગર તમને ઘઉંનું લેવું હોય તો લઈ શકો છો, પણ મને જુવારનો ટેસ્ટ પ્રોપર જોતો હતો એટલા માટે મેં એ રીતે કર્યું છે. હવે આપણે પાટલી ઉપર જે રીતે નોર્મલ રોટલી વણતા હોય છે એ જ રીતે આપણે આ રોટલી વણી લેવાની છે. આ રીતે બધી બાજુથી આપણે વણતું જવાનું છે ધીમે ધીમે. તો આ રીતે આપણી રોટલી તૈયાર છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. ત્યાર પછી મેં પેનને ગરમ થવા દીધી છે અને રોટલીને અંદર આપણે શેકવાની છે અને એક કપડાથી આ રીતે પાણીવાળું કરીને ઉપર આપણે થોડુંક આ રીતે ફેરવવાનું છે. તમે જોઈ શકો છો આ રોટલીને ચડતા થોડીક વાર લાગે છે, તો ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, કેમ કે જુવારનો લોટ ગલૂટન ફ્રી છે અને એ મીલેટ છે, બરછટ અનાજ છે, જેથી થોડીક વાર લાગે છે. 1-2 મિનિટ થાય છે એક રોટલી કરતાં. આ રીતે ઘઉંની કમ્પેરિઝનમાં થોડીક અમથી વાર લાગે છે શેકતા. હવે આ રીતે કપડાથી આપણે બીજી બાજુ પણ આ રીતે પ્રેસ કરતું જવાનું છે. સાઈડ સાઈડમાં તમે પ્રેસ કરશો તો રોટલી ફૂલશે, પણ આ રીતે તમે કરો તો રોટલી ફૂલી પણ જશે. અને અગર તમને સાવ ફૂલકા રોટલી કરવી હોય તો જેમ ઘઉંની રોટલી કરો છો એ રીતે તમે ડાયરેક્ટ ગેસ પર પણ કરી શકો છો. તો આ રીતે તૈયાર છે આપણી જૂવારની રોટલી, જે ડાયાબિટીસવાળા પણ ઇઝીલી ખાઈ શકે છે અને વજન પણ નથી વધતું, વેટ લોસ કરવા માટે પણ બહુ સારું છે, ગ્લુટન ફ્રી છે, એના બહુ બધા ફાયદા છે. તો ફ્રેન્ડ્સ, આજે જ ટ્રાય કરો અને આ રેસીપીને શેર, લાઇક, સબસ્ક્રાઈબ કરજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તૈયાર છે આપણી આ રોટલી. બધી જ રોટલી આપણે હવે આ રીતે તૈયાર કરી લેશું.